અમરેલીમાં દીકરીનું સરઘસ કાઢવાના કેસમાં રાજકોટના ઉપલેટામાં ઇન્ડિયા ગઠબંધન પણ મેદાને આવ્યું છે. ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો અને હોદ્દેદારોએ એકત્રિત સૂત્રોચ્ચાર સાથે ઉપલેટા મામલતદાર અને રાજ્યોના રાજ્યપાલને સંબોધીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઇન્ડિયા ગઠબંધને કહ્યું કે ભાજપ સત્તાના જોરથી વિધાનસભાના ધારાસભ્યોને નાયબ દંડક કૌશિક વેકરિયાના ધારાસભ્ય પદેથી રાજીનામાની માંગ કરી છે.
અને જે ભારતીય જનતા પક્ષના આગેવાન કે ધારાસભ્યના દબાણમાં આવીને પોલીસે આ કૃત્ય કર્યું છે તે ધારાસભ્ય સામે ગુનો દાખલ કરવા અને એમની સામે પગલાં લેવા માટે આ આવેદનપત્ર આપેલ છે. એક બાજુ ભાજપ બેટી બચાવો અને બેટી પઢાઓની વાત કરે અને એ જ ભાજપના આગેવાનો જો દીકરીઓ ઉપર આવો અત્યાચાર કરી અને અપરિણિત દીકરીને રાત્રે 12 વાગે ધરપકડ કરી અને તેમનું ભૂલેકું કાઢે એ બિલકુલ સહન કરી શકાય એવી વાત નથી.
માનનીય આપણા આરોગ્ય જે ગૃહમંત્રી છે એ સંઘવી સાહેબ વાતો કરે છે કે કાયદો કોઈને નહીં છોડે, પણ જે હકીકતે મોટા મોટા ગુનેગારો છે એને છોડી દે છે અને નાના કર્મચારીઓનો ભોગ લેવામાં આવે છે. બીજી વાત કહું તો આ પ્રકરણની અંદર મુખ્ય ભૂમિકા જે ભાજપના આંતરિક ડખામાં છે તે ધારાસભ્ય કૌશિક વેકરિયા છે અને કૌશિક વેકરિયાના દબાણને લઈને આ બધી કાર્યવાહી થઈ છે, માટે એને ધારાસભ્ય તરીકે રહેવાનો કોઈ અધિકાર રહેતો નથી.